તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દુર્ગા વાહિની માતૃશક્તિ કેશોદ દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વાઘેશ્વરી મંદિર ખાતે રામ જન્મોત્સવની શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રામાં વિવિધ સમાજ અને સંગઠનોના 23 રથ જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગામના નગર શ્રેષ્ઠીઓ અને આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો આ તમામ લોકો તરફથી નિર્ણય કરવામાં આવ્યો છે કે આવતી તમામ શોભાયાત્રા વિશાળ અને સુંદર રીતે આયોજન થાય તેવા પ્રયત્નો હંમેશા કરીશું. તો મહત્વનું છે કે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ અને દુર્ગા વાહિની માતૃશક્તિ કેશોદ દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યું. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વાઘેશ્વરી મંદિર ખાતે રામ જન્મોત્સવની શોભાયાત્રા યોજવામાં આવી. આ શોભાયાત્રામાં વિવિધ સમાજ અને સંગઠનોના 23 રથ જોડાયા, જે આ કાર્યક્રમમાં ગામના નગર શ્રેષ્ઠીઓ અને આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો આ તમામ લોકો તરફથી નિર્ણય કરવામાં આવ્યો છે કે આવતી તમામ શોભાયાત્રા વિશાળ અને સુંદર રીતે આયોજન થાય તેવા પ્રયત્નો હંમેશા કરીશું.